આ પુલ તો છે ને ખાલી મામેરા મૂકવા માટે બનાવ્યો એની ગોળે છે. 2-3 વર્ષ જેવું તો પુલ ચાલુ થઈ ગયો ને, પણ આ રોડ બનતો નથી.
આ વિકાસ છે, સમજ્યા? માધાપર ચોકડી એટલે રાજકોટનો એકદમ ધીકતો એરિયો અને અહીંયા આ પોઝિશન છે તો તમે સમજો કે કઈ રીતનો વિકાસ છે.
માધાપર ચોકડી પાસેનો જે સર્વિસ રોડ છે તે શરૂ થયો ને 6 થી 8 મહિનાનો સમય વીતી ચૂક્યો છે, છતાં પણ અહીંયા ડામર રોડ નથી થયો. અહીંયા કેવી તકલીફો પડી રહી છે, અહીંના સ્થાનિકો અને વાહન ચાલકો સાથે વાતચીત કરીએ. શું કહેશો, આ જે સર્વિસ રોડ છે આ પરિસ્થિતિમાં કેટલા ટાઈમથી છે?
19/6/2024ના રોજ જે સંપાદનની જે રકમ લેવાની હતી એ રકમ લઈ લીધી છે. આજે એક વર્ષ થવા પામેલ છે, છતાં પણ રસ્તો થયેલ નથી.
એટલે અહીંયા કેટલી ધૂળ ઉડવાની સમસ્યા થાય છે.
રોજ 250-300 ગ્રામ ધૂળ ખાઈ જતા હશે પબ્લિક, એટલી ધૂળ ઉડે છે.
આ રસ્તો જે છે એ ટુ વે છે, બધા આમે જાય છે ને આવે છે.
તો શું કરે માણસની મજબૂરી ભાઈ, આ બાજુ કમ્પ્લીટ નથી. આમ થાય કે રોડ સારો હોય તો આ બાજુ ગાયો ગા લઈને પહોંચી જાય.
અહીંયા પણ બંને સાઈડ ચાલુ છે.
સોસાયટીની બહાર નીકળીને બે બાજુ જવું પડે છે, આમથી આવતા હોય છે ને આમથી આવતા. બ્રિજ ઉપરથી ફૂલ સ્પીડમાં કોઈ આવતું હોય ને અહીંયા સોસાયટીની બહાર નીકળે તો એક્સિડન્ટ થાય.
હજી મહિનાથી પહેલા જ જુવાન છોકરી મરી ગઈ, ખટારાને ઝાપટ લાગી ગઈ. એક્સિડન્ટ થાય જ છે જામનગર રોડ ઉપર, એક અઠવાડિયું ખાલી નથી જતું.
આ રસ્તાના સાઇનબોર્ડ નથી, કઈ બાજુ જવા માટે કેમ જવાય.
બહારનું કોઈ પણ પબ્લિક આવે તો એને ખબર જ ન પડે કે ઉપર જવું કે નીચે જવું.
ચોમાસામાં વધારે તકલીફ પડે.
તો જો આમાં ખાડા પાણી ભરાવાના, ખાડા પડવાના.
અવારનવાર અહીંયા વરસાદ આવે છે હમણાં તો ગારો થાય છે, તો એમાં ગાડી સ્લીપ થાય છે.
સર્વિસ રોડ વહેલી તકે થવો જોઈએ.
વહેલી તકે થાય ને તો સારું કહેવાય એમ, તો માણસના જીવ બચે અને કોઈને સાધનમાં નુકસાન ન થાય ને માણસને થોડીક સગવડ મળે.
માધાપર ચોકડી પાસે જે ગાંધી સોસાયટી પાસેનો જે સર્વિસ રોડ છે એ અત્યારે કાચો છે અને એ બાબતે વારંવાર જિલ્લા સંકલનમાં મેં કલેક્ટરશ્રીનું ધ્યાન દોરેલું હતું અને એ સંદર્ભે કલેક્ટરશ્રી દ્વારા તાત્કાલિક આ બાબતની ગંભીરતા લઈને એના તરત જ વર્ક ઓર્ડર અને ટેન્ડર બહાર પાડવામાં આવ્યા છે અને ટેન્ડર મંજૂર પણ થઈ ગયા છે અને એક અઠવાડિયાની અંદર ત્યાં કામ પણ ચાલુ થઈ જશે. એટલે આવનારા ચોમાસા પહેલાં લોકોને એ રસ્તા પ્રત્યેની કોઈ પણ હાલાકી નહીં રહે.